આજે શ્રાવણી પૂનમ, રક્ષાબંધન અને બળેવ તરીકે ઓળખાતા પવિત્ર તહેવાર નિમિત્તે બ્રાહ્મણો માટે ઉપનયન જનોઈના જીર્ણ સૂત્રોનો ત્યાગ કરી નવીન યજ્ઞોપવિત ધારણ કરવાનું પર્વ હોવાથી વિસનગર શહેરમાં વસતા બારગામ તપોધન બ્રાહ્મણ મિત્ર મંડળ વિસનગર દ્વારા શહેરના રોટરી ક્લબના હોલમાં આયોજિત યજ્ઞોપવિત નવીનીકરણ કાર્યક્રમમાં સૌ બ્રાહ્મણો સાથે મળી શાસ્ત્રોક્ત વિધિ વિધાન અનુસાર વેદ ઋચાઓના નાદ વચ્ચે ઈષ્ટદેવ મહાદેવજીના સાનિધ્યમાં યોજાયો હતો, જેમાં શહેરના વિદ્વાન શાસ્ત્રી શ્રી ભાર્ગવભાઈ ભટ્ટ દ્વારા વિધિ વિધાન સાથે કરવામાં આવ્યું હતું. જેમાં પ્રમુખ શ્રી હેમંતભાઈ દવે અને મંત્રી શ્રી હિતેશભાઈ રાવલ દ્વારા સૌ બ્રાહ્મણોને આજના પ્રસંગે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.